મારું નામ કલ્પેશ ડોબરિયા, યુફ્રેશ, મેટોડા જીઆઈડીસી, રાજકોટ.
Okay.
અમે દૂધ, દહીં, છાશ અને સ્વીટ એવી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. ચૌદથી આઉટલેટ અમારા રાજકોટની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર છે.
ઓકે સર, તમે અમારું એલડીપી સેશન જોઈન કરો ગુરુકુલ સાથે, તો એમનાથી તમને અને તમારી કંપનીને શું ચેન્જીસ આવ્યું?
એલડીપી પ્રોગ્રામ અમે અને અમારી કંપનીએ જોઈન્ટ કર્યા પછી અમારે એક તો ટાઈમ ટેબલની અંદર ખાસ તો સુધારો થઈ ગયો કે જ્યારે એમ્પ્લોય આવે એની પહેલાં અમારી રેગ્યુલર મિટિંગ સ્ટાર્ટ થઈ ગઈ સવારે. તે પછી ડેઇલીના ટાસ્ક શરૂ થઈ ગયા કે આજે શું વર્ક કરવાનું છે, કાલમાં શું ગુડ થયું, શું બેડ થયું, એની ઉપર ડિસ્કસ થવા માંડી અને એની ઉપર વર્ક થવા લાગ્યું. એટલે અમારે ઘણા બધી ક્વેરી હતી એ સોલ્વ થવા લાગી.
ઓકે, અને તમારી કંપની સિવાય બીજી કોઈ કંપની ગુરુકુલ સાથે જોઈન થાય તો એમનાથી એમને શું લાભ થઈ શકે છે?
બીજી કંપની ગુરુકુલ સાથે જોઈન્ટ થાય તો ખાસ તો એ લાભ થાય કે અનઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર હોય આખું કંપનીનું, એ કમ્પ્લીટ ઓર્ગેનાઇઝેશનમાં વર્ક કરવા લાગે. એક એક ડિવિઝનની જવાબદારી શું હોય અને શું કરવું જોઈએ એનો ખ્યાલ મંડાવવા. સવારથી લઈ અને સાંજ સુધી ડાયરેક્ટરનું વર્ક શું હોય, અલગ જે ઓફિસ ટીમનું વર્ક શું હોય, એમ્પ્લોય રનિંગ છે એમનું વર્ક શું હોય અને જે લેબર ક્લાસ છે એમને શું કરવાનું હોય, રિપોર્ટિંગ કેવી રીતે કરવાનું હોય, કોને કરવાનું હોય, તો એ બધું ક્લિયર કરે તો આખો દિવસના વર્કનું શેડ્યુલ એને મળવા લાગે અને આઉટપુટ અને પ્રોડક્ટિવિટી કેટલી આવે છે એની ઉપર એકદમ ખ્યાલ મંડાવવા.
Okay sir, thank you.
Thank you.